સાંસદ શ્રી પબુભાઈ વસાવાની અધ્યક્ષતામાં તાપી જિલ્લા દિશા સમિતિની મહત્વની બેઠક, વિકાસને નવી દિશા આપતા નિર્ણયો. તાપી જિલ્લાના સર્વાંગી વિકાસ માટે કામ કરતી દિશા મોનિટરિંગ સમિતિની બેઠક તાપી જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં લોકસભાના સાંસદ શ્રી પબુભાઈ વસાવાએ અધ્યક્ષતા આપી હતી અને નીતિ નિર્ણયો માટે અસરકારક દિશા સૂચવી હતી. સાંસદશ્રીએ વિસ્તૃત રીતે તમામ વિભાગોને નિર્દેશ આપતા જણાવ્યું હતું કે સરકારી યોજનાનો લાભ એક પણ હકદાર ન છોડાય તે રીતે કાર્ય કરવાની વેન ટાઈમ ડિલિવરી વિધિ અપનાવવી જોઈએ. તેમણે કહ્યું કે વિકાસના મુદ્દાઓ પર શિથિલતા અને દાવપેચ બંધ કરવા સમય આવી ગયો છે. બેઠકમાં 172ની વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામિતે, ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા તથા ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકની પણ હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના કલેક્ટર શ્રી સહિત તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તાલુકા અને ગ્રામ્ય સ્તરે ચાલતી યોજનાઓ, પિયત, આરોગ્ય, શિક્ષણ, માર્ગ, માહિતી, મહાત્મા ગાંધી નરેગા અને પીએમ આવાસ જેવી અનેક યોજનાઓના અમલની સમીક્ષા કરવામાં આવી, જેમાં ઉદાહરણ રૂપે ખેડૂતોને સહાય, પીવાના પાણીની સુવિધા અને ગ્રામ વિકાસના મહત્વના મુદ્દાઓ ચર્ચાયા. તાપી જિલ્લાનો વિકાસ માત્ર આંકડાઓમાં નહીં, નાગરિકોની ન્યૂનતમ જરૂરિયાતો પૂરી થવાથી જોવા મળવો જોઈએ એવી દિશા ઉપસ્થિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓએ રાખી હતી.